જુદા જુદા આક્રાંતાઓ, આક્રમણખોરોનો ભોગ બન્યો. 800 વર્ષની ગુલામી ભોગવી. એમાં 600 વર્ષ મુસ્લિમ આક્રાંતાએ આ દેશ ઉપર રાજ કર્યું. ત્યાર પછી એ નબળા પડ્યા. દેશ પૂરેપૂરો કંઈ પરાધીન નહોતો, પણ નાના નાના રજવાડા પૂરેપૂરા સ્વાયત્ત નહોતા, એટલે એમના પર એક રજવાડું કબજે કર્યું, બીજું કર્યું, એમ કરતાં કરતાં મુસ્લિમોના સમયમાં દેશ ગુલામ બન્યો. અને ત્યાર પછી અંગ્રેજોના સમયમાં પણ એમણે પણ વેપાર કરવા આવેલા અને એ જ નીતિ અપનાવી કે પહેલાં નાનું રજવાડું હડપ કર્યું, પોતાનું સૈન્ય સ્થાપ્યું, કોઠીઓ સ્થાપી અને ત્યાર પછી ધીમે ધીમે એકબીજાને લડાવી અને જે એ વખતની રાજાશાહી હતી, શાસન હતું, એને પરાધીન કરી અંગ્રેજો શાસન. ત્યાર પછી 1857ની અંદર આપણા પુસ્તકોમાં તો આપણને ભણાવ્યું છે કે બળવો નહોતો, એ સશસ્ત્ર ક્રાંતિ થઈ, પણ એ ક્રાંતિને સંકલન ન હોવાના કારણે એ દબાઈ ગઈ અને એમાં નિષ્ફળતા મળી. પણ એમાંથી જે ચિનગારી પ્રગટેલી કે આ દેશ ઉપર જે અંગ્રેજો વેપાર કરવા આવેલા અને આ દેશના માલિક બની ગયા છે, તો એમને હવે કેવી રીતે અહીંથી હટાવવા એની ચિંતન શરૂ થયું 1857 ક્રાંતિ પછી.
पर चलने का संस्कार रहे।
ત્યાર પછી એમણે એવા કોઈ કાયદા બનાવ્યા કે જેથી આ દેશ આ ગુલામીમાંથી, એટલામાંથી બહાર ના આવે.
राह रस्ते युवायां न हो, प्रीति रीति पर गहन सभी में भेदभाव अवशेष न हो।
શિક્ષણ વ્યવસ્થા પણ ગુરુકુળ પદ્ધતિથી બદલાઈ ગઈ અને જે ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો આપણું હતું એ બધું હર્ષ થવા માંડ્યું અને આપણી શિક્ષણ સંસ્થાઓ ગુરુકુળ પદ્ધતિ નાશ પામી અને અંગ્રેજોએ એમની જે શિક્ષણ પદ્ધતિ, એમને આ આટલા મોટા વિશાળ દેશ પર રાજ કરવું હોય તો કઈ રીતે કરી શકાય, તો.
बने परस्पर पूरक।
મનવાનું કામ કરાવે એવી આસુરી શક્તિ, એવી એની અંદર તાકાત હતી. રામે રાવણ જેવા આસુરી વૃત્તિના પ્રતીક એને હણી અને ત્રણેય લોકને એમાંથી મુક્ત કર્યા. દ્વાપરમાં શ્રી કૃષ્ણ ભગવાનના માર્ગદર્શનમાં પાંડવોએ દુરાચારી કૌરવો ઉપર વિજય મેળવ્યો. પોતે અજ્ઞાતવાસમાં ગયા. હું લાંબી કથા નથી કહેતો, બધાને સ્મરણ છે, ખાલી એક બધાને યાદ કરાવવા માટે. પોતે જ્યારે અજ્ઞાતવાસમાં ગયા ત્યારે પોતાના અસ્ત્ર શસ્ત્ર સમી વૃક્ષ ઉપર મૂકીને ગયા હતા. વિજયાદશમીના દિવસે સમી વૃક્ષ ઉપરથી શસ્ત્રો ઉતારી એનું પૂજન કર્યું અને ફરીથી ધારણ કર્યા. આજના દિવસે શસ્ત્ર પૂજાનો પણ મહિમા છે.
રઘુ રાજા, જેના નામ પરથી રઘુવંશની શરૂઆત થઈ છે. રામનો રામવંશ નથી કહેતા, આપણે રઘુવંશ કહીએ છીએ. આના ઉપર ચિંતન કરજો, કેમ રઘુવંશ કહીએ?